હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું perfect South Indian style idli. રેસ્ટોરન્ટમાં મળે તેવી રૂ જેવી પોચી અને ખાતી વખતે ગળામાં બિલકુલ પણ ન અટકે તેવી સોફ્ટ ઇડલી ઘરે આપણે આસાનીથી બનાવી શકીએ છીએ. અને રેસ્ટોરન્ટ સ્ટાઇલ ઇડલી બનાવવા માટે તેનું બેટર કેવી રીતે તૈયાર કરવું, બેટરની કન્સિસ્ટન્સી કેવી રાખવી, તે તમામ બાબતો હું આ વિડીયોની અંદર તમારી સાથે શેર કરવાની છું. તો તમે આ રેસીપીને પૂરી જોજો અને રેસીપી સારી લાગે તો લાઈક, કમેન્ટ અને શેર કરવાનું ન ભૂલતા. તો ચાલો બનાવીએ perfect South Indian style idli. હવે ઇડલી બનાવવા માટે સૌથી પહેલાં આપણે તેનું બેટર રેડી કરવાનું છે. બેટર બનાવવા માટે અહીંયા મેં 2 કટોરી ચોખા લીધા છે. ઘરમાં કોઈ એક વાટકીનું માપ સેટ કરી લેવાનું. તો અહીંયા મેં 2 કટોરી ચોખા લીધા છે અને તેમાં ઉમેરવા માટે 1 કટોરી અહીંયા મેં અડદની દાળ લીધી છે. અને બેટરમાં ઝડપથી આથો લાવવા માટે 1 ચમચી મેથીના દાણા લેવાના. બેટર બનાવવા માટે આ માપ ખાસ યાદ રાખવાનું. 2 કટોરી ચોખા, 1 કટોરી દાળ, એટલે કે જેટલા તમે ચોખા લીધા છે એની અડધી દાળ લેવાની અને તેમાં ઝડપથી આથો લાવવા માટે 1 ચમચી જેટલા મેથીના દાણા ઉમેરી દેવાના. દાળ, ચોખા અને મેથીના દાણાને અહીંયા 6થી 7 કલાક માટે મેં પલળવા માટે રાખી દીધા હતા. અહીંયા તમે જોઈ શકો છો કે ચોખા અને દાળ સરસ રીતે પલળી ગયા છે. તો તેમાંથી આપણે બધું જ વધારાનું પાણી નિતારી દેવાનું છે. તો મેથીના દાણા અને દાળ ચોખાને સરસ રીતે ચોખ્ખા પાણીથી ધોઈ અને તેનું બધું જ વધારાનું પાણી નિતારી લઈએ. આ રીતે સરસ ચોખ્ખા પાણીથી ધોઈ અને તેનું બધું વધારાનું પાણી નિતારી દીધા બાદ અહીંયા મેં એક મિક્સર જાર લઈ લીધું છે. તેમાં દાળ ઉમેરી દેવાની અને દાળની સાથે જ તેમાં મેથીના દાણા પણ ઉમેરી દેવાના. હવે મિક્સર જારમાં દાળ ડૂબે એટલી છાશ ઉમેરવાની, ખાટી હોય એવી છાશ લેવાની. અને જો તમે છાશની જગ્યાએ દહીં લો છો તો દહીં ઉમેર્યા બાદ તેમાં તે ડૂબે એટલું થોડું પાણી ઉમેરી દેવાનું. હવે મિક્સર જાર બંધ કરી અને તેની સરસ પેસ્ટ બનાવી લેવાની છે. અહીંયા દાળ થોડી અધકચરી રહી ગઈ છે તો તેની અંદર થોડી છાશ ઉમેરી અને તેને ફરીથી ફેરવી લઈશું. આ રીતે મિક્સર જારની અંદર છાશ ઉમેરી અને તેની ફાઇન પેસ્ટ બનાવી લેવાની છે અને તેની કન્સિસ્ટન્સી આ રીતની રાખવાની છે, બહુ જાડી પણ નહીં અને એકદમ પતલી પણ નહીં. હવે આ તૈયાર કરેલા બેટરને એક બાઉલની અંદર લઈ લઈએ. હવે એ જ મિક્સર જારની અંદર ચોખાને ઉમેરી લેવાના. હવે આપણે જે બટાકા પૌવાના પૌવા ખાઈએ છીએ તેમાંથી 2 ટેબલ સ્પૂન જેટલા પૌવાને મેં પહેલેથીને પલાળીને રાખ્યા હતા, તેને પણ ચોખાની સાથે ઉમેરી દેવાના છે. આ રીતે પૌવા ઉમેરવાથી બેટરની અંદર ઝડપથી આથો આવી જાય છે અને જો તમે આ બેટરની અંદરથી ઢોસા બનાવશો તો ઢોસા એકદમ ક્રિસ્પી બનશે અને ઇડલી એ સ્વાદમાં બહુ જ સરસ બનશે. હવે તેમાં ડૂબે એટલી છાશ ઉમેરી અને તેને આ રીતે સરસ મેં પેસ્ટ બનાવી લીધી છે.
આ રીતે મિક્સર જારની અંદર ક્રશ કરી દીધા બાદ તેને પણ દાળવાળા બેટરની સાથે મિક્સ કરી લેવાનું છે. હવે આ દાળ ચોખાના મિશ્રણને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. તો આ રીતે એક જ ડિરેક્શનની અંદર 1થી 2 મિનિટ જેવું ચલાવી લેવાનું. બંને બેટર સારી રીતે મિક્સ થઈ જાય એટલે તેનું ઢાંકણ ઢાંકી દઈશું અને તેને 7થી 8 કલાક માટે રેસ્ટ આપવા માટે મૂકી દેવાનું છે. 8 કલાક જેટલો સમય થઈ ગયો છે, તો તેને ખોલી અને ચેક કરી લઈએ. અહીંયા તમે જોઈ શકો છો કે બેટર એકદમ સરસ રીતે તેમાં આથો આવી ગયો છે અને બેટર એ સરસ રીતે હલકું ફૂલકું થઈ ગયું છે. તો તેને એક જ ડિરેક્શનની અંદર આ રીતે 5થી 7 મિનિટ માટે ચલાવી લેવાનું છે અને બેટરની કન્સિસ્ટન્સી આ રીતની થઈ જાય એટલે થોડું બેટર એક અલગ બાઉલની અંદર નીકાળી લેવાનું. આ બેટરની અંદરથી તમે ઢોસા, ઈડલી અને ઉત્તપમ પણ બનાવી શકો છો. હવે બેટરમાંથી ઈડલી બનાવવા માટે અલગ બેટર નીકાળતી વખતે તેમાં મેં સ્વાદ અનુસાર મીઠું અને 2 ચમચી જેટલો ઈનો તેમાં ઉમેરી દીધો હતો. માફ કરજો, તે વિડીયોની અંદર લેવાનું રહી ગયું છે. તો સ્વાદ અનુસાર મીઠું અને ઈનો ઉમેર્યા પછી તેને સારી રીતે મિક્સ કરી લેવાનું એટલે બેટરની કન્સિસ્ટન્સી આ રીતની થઈ જશે. હવે બેટર સારી રીતે મિક્સ કર્યા બાદ અહીંયા મેં ઇડલી બનાવવા માટેનું સ્ટેન્ડ લઈ લીધું છે, તો તેને તેલથી ગ્રીસ કરી દેવાનું. બધા જ ખાનામાં એક એક ચમચી જેટલું ઇડલીનું બેટર ઉમેરી દેવાનું છે. બેટર ઉમેર્યા પછી ઇડલીના સ્ટેન્ડને થોડું નીચે ટેપ કરવાનું, જેથી બેટર ઇડલીના સ્ટેન્ડમાં સરસ રીતે સેટ થઈ જાય. હવે બીજી સાઈડ મેં પહેલેથી જ પાણી ગરમ કરવા માટે મૂકી દીધું હતું. પાણી સારી રીતે ગરમ થઈ જાય એટલે ઇડલીના સ્ટેન્ડને તેમાં સ્ટીમ કરવા માટે મૂકી દેવાનું છે. હવે તેનું ઢાંકણ ઢાંકી અને 20થી 25 મિનિટ જેવું ગેસની આંચ મીડિયમ રાખી અને આપણે તેને થવા દઈશું. ફ્રેન્ડ્સ, જો તમે મારી ચેનલમાં પહેલીવાર વિઝિટ કરી રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલા ઘંટીના બટનને પ્રેસ કરજો, જેથી તમને મારા આવનારા તમામ નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં મળતી રહેશે. 25 મિનિટ થઈ ગઈ છે, તો તેને ખોલી અને ચેક કરી લઈએ. ટૂથપીક કે નાઈફને આ રીતે છેક અંદર સુધી નાખવાનું. જો તે એકદમ સરસ રીતે ક્લીન આવે છે તો અહીંયા ઇડલી સરસ રીતે સ્ટીમ થઈ ગઈ છે. આ સમયે ગેસની આંચ બંધ કરી અને ઇડલીને અલગ નીકાળી લઈએ અને થોડું ઠંડુ થાય એટલે નાઈફની મદદથી એકદમ હળવા હાથે આ રીતે ઇડલીને નીકાળી લેવાની. આ રીતે બધી જ ઇડલીને એકદમ હળવા હાથે તેનાથી અલગ કરી લેવાની. અહીંયા તમે જોઈ શકો છો કે ઇડલી સરસ રીતે કૂક થઈ ગઈ છે. તો ઇડલીને આપણે સર્વિંગ પ્લેટની અંદર નીકાળી લઈશું. તો અહીંયા તૈયાર છે પરફેક્ટ સાઉથ ઇન્ડિયન સ્ટાઇલ, જોઈને જ ખાવાનું મન થઈ જાય તેવી ઇડલી.
જો તમે પણ ઘરે અવનવું બનાવી અને ખાવાના શોખીન હોય તો ઇડલી બનાવવાની આ રેસીપીને જરૂરથી ટ્રાય કરજો અને રેસીપી સારી લાગી હોય તો લાઈક, કમેન્ટ અને શેર કરવાનું ન ભૂલતા. અને આવી જ અવનવી રેસીપી જોવા માટે તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી તમને મારા આવનારા તમામ નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં મળતી રહેશે. અને આવી જ એક નવી હેલ્ધી, ટેસ્ટી અને પરફેક્ટ રેસીપી સાથે આપણે ફરીથી મળીશું. Thank you for watching.